વાલિયા તાલુકાના સોડગામ ખાતે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખને ભાજપનો પ્રચાર કરતા અટકાવતા અપશબ્દો અને મારામારી થઈ હોવાનો વાયરલ વિડીયો સામે આવ્યો છે. ભાજપ સામે વધુ એક આક્રોશનો મામલો અને વાયરલ વિડીયો સોડગામ ગામેથી સામે આવ્યો છે. રવિવારે પ્રચારના અંતિમ દિવસે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ બળવંતસિંહ ગોહિલના ગામમાં પ્રચાર માટે સમર્થકો સાથે વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સેવંતુ વસાવા ગયા હતા, જ્યાં ગામના યુવાનો તેઓને પ્રચાર કરતા અટકાવતા બંને પક્ષે સામસામે બોલાચાલી અને ગાળાગાળી થઈ હતી, જેમાં અપશબ્દો બોલાતા મામલો મારામારી પર પહોંચી ગયો હતો. ગાળાગાળી અને મારામારીનો વિડીયો વાયરલ થતાં જ ભાજપ સામે વધુ એક વિરોધ અને ઘર્ષણને લઈ પ્રચારના છેલ્લા દિવસે રાજકારણ ગરમાયું છે.
તારી હેસિયતમાં રે એ બોકડા.
એવી રીતના વાત નહીં કરો.
ગાર કેમ બોલે? લે લે, આવી ચાલે, માર લાખ લે, મને માર લાખ લે, લે મારી લાખ લે. ગાર કોઈ બોલ્યું નહીં પછી. ગાર કોઈ બોલ્યું?
મારામારી કરી.
ગાર કોઈ બોલ્યું? શાંતિથી વાત કરતા છે અમે. તમે આટલા બધા માણસ લઈને આવે કે ગાળા ગાળી કઈ થોડું કઈ ચાલે?